પ્રશ્ન નંબર પહેલો, વાદળી ગ્રહ કોને કહેવામાં આવે છે? તમારા ઓપ્શન છે એ શનિ ગ્રહને, બી ગુરુ ગ્રહને, સી પૃથ્વી ગ્રહને, ડી મંગળ ગ્રહને. મિત્રો, તમારે જવાબ આપવા માટે 5 સેકન્ડ મળશે. તે પહેલા જવાબ તમારી પાસે હોય તો કોમેન્ટ બોક્સની અંદર આપી દેજો. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી પૃથ્વી ગ્રહને. પ્રશ્ન નંબર બીજો, સસલાનું આયુષ્ય કેટલું હોય છે? તમારા ઓપ્શન છે એ 5 વર્ષ, બી 10 વર્ષ, સી 4 વર્ષ, ડી 12 વર્ષ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી સસલાનું 12 વર્ષનું આયુષ્ય હોય છે. પ્રશ્ન નંબર ત્રીજો, સફેદ સોનું શું કહેવાય છે? તમારા ઓપ્શન છે એ સોનું, બી માટી, સી કપાસ, ડી કોઈ નહીં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી કપાસ. પ્રશ્ન નંબર 4, ભારતના કયા રાજ્યમાં ઘઉંની ખેતી થતી નથી? તમારા ઓપ્શન છે એ કેરળ રાજ્યમાં, બી ગુજરાત રાજ્યમાં, સી રાજસ્થાન, ડી તમિલનાડુ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી તમિલનાડુ. મિત્રો, હજુ સુધી વિડિયો જોતા હોય એને વિડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી લેજો. ચાલો આપણે આગળ પ્રશ્નો અને તેના જવાબ જોઈ લઈએ. પ્રશ્ન નંબર 5, વિશ્વની સૌથી મોંઘી રમત કઈ છે? તમારા ઓપ્શન છે એ ક્રિકેટ રમત, બી ફૂટબોલ રમત, વોલીબોલ રમત, ડી ઘોડાની દોડ રમત. તમારો સાચો જવાબ થશે ઓપ્શન ડી ઘોડાની રમત સૌથી મોંઘી રમત છે. પ્રશ્ન નંબર 6, માનવ મગજમાં કેટલા ટકા પાણી હોય છે? તમારા ઓપ્શન છે એ 20%, બી 100%, સી 75%, ડી 50%.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, માનવ મગજમાં 75% પાણી હોય છે. પ્રશ્ન નંબર 7, સૂર્યના કિરણોમાંથી આપણને કયું વિટામિન મળે છે? તમારા ઓપ્શન છે A vitamin B, B vitamin C, C vitamin D, D vitamin A. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, વિટામિન ડી સૂર્યના કિરણોમાંથી આપણને મળે છે. પ્રશ્ન નંબર 8, એલચીમાં કયો વિટામિન જોવા મળે છે? તમારા ઓપ્શન છે A vitamin D, B vitamin C, C vitamin A, D vitamin B. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, વિટામિન એ એલચીમાંથી જોવા મળે છે. પ્રશ્ન નંબર 9, ભીંડાનું શાક ખાવાથી કયો રોગ જડમાંથી મટી જાય છે? એ કિડની, બી કબજિયાત, સી તાવ, ડી પથરી. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, કબજિયાત.